હા, અને હું સાત ધોરણ ભણ્યો, મને પ્રેમજીભાઈ માસ્તર ભણાવતા. સાહેબ બોર્ડની અંદર લખે ભેંસ એટલે શું, પછી નીચે લખે ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય, ભેંસનો કલર કાળો હોય, ભેંસ દૂધ આપે છે. આવું રોજ સાહેબ બોર્ડમાં લખે. બધાય છોકરાના મગજમાં સાહેબે ભેંસ ઘાલી દીધી. છ મહિના સુધી નકરી ભેંસ જ હાલી. છ મહિના પછી એક મોટા સાહેબ આવ્યા, એક છોકરાને ઊભો કર્યો, બેટા ઊભો થા, તને જે આવડતું હોય બોલ. છોકરો કે સાહેબ ભેંસ એટલે શું? ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય, ભેંસનો કલર કાળો હોય. સાહેબ કે હેઠો બેજા, બરાબર છે. બીજાનો ઊભો કર્યો, ઊભો થા, આપણી સ્કૂલ વિશે ક્યાંક બોલ, આપણી શાળા વિશે ક્યાંક બોલ. છોકરો કે સાહેબ આપણી સ્કૂલ સુંદર છે, એનો ગેટે સુંદર છે, ગેટની સામે એક ભેંસ ઊભી રહે છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય. સાહેબ કે હેઠો બેસી જા ને ભાઈ. ત્રીજાનો ઊભો કર્યો, ઊભો થા, સિંહ વિશે ક્યાંક બોલ. છોકરો કે સાહેબ સિંહ જંગલનો રાજા છે, જેનો મુખ્ય ખોરાક ભેંસ છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય. સાહેબ કે હેઠો બેસી જા ને ભાઈ. ચોથાનો ઊભો કર્યો, ઊભો થા, ભારત દેશના વડાપ્રધાન વિશે ક્યાંક બોલ. છોકરો કે સાહેબ ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, જેઓ ભેંસનું દૂધ પીવે છે. ભેંસને બે શિંગડા હોય, ભેંસને ચાર પગ હોય, ભેંસને ચાર આંચળ હોય, ભેંસને પૂંછડું હોય. સાહેબ ત્યાંથી ભાગી ગયા, વંડી ઠેકીને વયા ગયા. આ વાતને દસ વર્ષ વયા ગયા. એક દી સાહેબ વરાછામાં ગાડી લઈને નીકળ્યા ને એક્સિડન્ટ થયો, તાત્કાલિક દવાખાને દાખલ કર્યા. ડૉક્ટર સાહેબે પૂછ્યું સાહેબ શું થયું? સાહેબ કે કાંઈ નહીં, હોન્ડા લઈને જતો હતો, ભેં વશમાં આવી છે. તો ડૉક્ટર સાહેબ બોલ્યા ભેંસને બે શિંગડા હતા.